ફરિયાદ નોંધાવી છે મહિલા પોલીસની ફરિયાદને આધારે પોલીસે ફરિયાદ દાખલ કરી છે આવો જાણીશું શું કહી રહ્યા છે પોલીસ અધિકારી નવ ચાર બે હજાર ચોવીસના રોજ સરથણ પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદનભાઈ આવી પોતાની એક ફરિયાદ હકીકત જાહેર કરેલ જે અનુસંધાને આઈપીસી કલમ ત્રણસો છોતેર બે એન ત્રણસો ત્રેવીસ ત્રણસો ચોર્યાસી ચારસો વીસ પાંચસો છ બે એકસો ચૌદ મુજબનો એક ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે જે ગુનાની હકીકત એવી છે કે આ ફરિયાદ પોતે જે સોસાયટીમાં રહેતા હોય તેઓની સામે બીજા એક એમના સગા સંબંધી રહેતા હોય તેઓ અવારનવાર સરથારણ પોસ્ટે અ સોસાયટીમાં મુગલધામનું મંદિર આવેલ છે એ મંદિરમાં દર્શન કરવા જતા હોય તેમને પણ એવું કહેલ કે તમે ત્યાં દર્શન કરવા આવો તમારી પરિસ્થિતિ સુધરી જશે જે અન્વયે વારંવાર આ બેન આ રીતના એમને વારંવાર વાતો કરતા હોય ફરિયાદણભાઈ પોતે ભૂવાજીના અહીંયા અવારનવાર દર્શન કરવા જતા હતા અને દર્શન કરવા જતા હતા ત્યારે આ જે ભુવાજી જે આરોપી તરીકે છે તે તથા તેમના પત્ની જે છે એમને એમને એવું જણાવેલ કે તમારી ઘરની આર્થિક પરિસ્થિતિ ખૂબ ખરાબ છે તમારી થોડી વિધિ કરવી પડશે અને એમાં થોડો ઘણો ખર્ચો થશે એવી લાલચ આપી તેમની પાસેથી ટુકડે ટુકડે ચૌદ લાખ રૂપિયા લઈ લીધેલા અને ફરિયાદી ફરિયાદની વિધિ કરવાના બહાને ફરિયાદને કપડાં કઢાવી નાખી તેના ઉપર વિધિ કરી કરી અને તેની મરજી વિરુદ્ધ બળાત્કાર કરેલ હોય તેવી ફરિયાદ હકીકત આવતા સડતાણા પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી ચાવડા સાહેબનાઓએ ફરિયાદબાઈની ફરિયાદ લઈ ગુનો રજીસ્ટર કરી આગળની તપાસ

છેતરપિંડી કરવામાં આવતી હોય છે તાંત્રિક ભુવાઓ વિધિના બહાને માસૂમ લોકોનો લાભ ઉઠાવી તેમની સાથે છેતરપિંડી તેમજ દુષ્કર્મ આચરતા હોય છે તાજેતરમાં આવી જ એક ઘટના સુરતમાં બની છે સરથાણા વિસ્તારમાં અને જેમાં એક સોસાયટીમાં રહેતી મહિલા આર્થિક પરિસ્થિતિ સારી ન હોવાથી સોસાયટીમાં આવેલા એક મંદિરમાં દર્શન કરવા માટે જતી હતી ત્યારે તે જ મંદિરના ભુવા કનુ ઉર્ફે કલ્પેશ નામના આ વ્યક્તિએ મહિલાને તેમના જીવનમાં પડતી મૂંઝવણ અને મુશ્કેલી મહિલાએ વર્ણવી હતી અને પરણીતાએ પોતાની કથની કહેતા ત્યારબાદ ભુવાએ જણાવ્યું હતું કે તમારે ગામ ગામ ખાતે આવેલા મકાનમાં ખૂબ જ ધન છે અને કાઢવા માટે વિધિ કરવી પડશે તેના માટે લાંબા ટૂંકા રૂપિયાની પણ જરૂર પડશે અને ભૂવાની વાત પર મહિલા સ સંમત થઈ હતી અને ત્યારબાદ તેને ટુકડે ટુકડે એક બે વર્ષમાં લગભગ ચૌદ લાખ રૂપિયા એકઠા કરીને આ વિધિના નામે ભૂવાને આપ્યા હતા એટલું જ નહીં મહિલાએ જ્યારે પણ ભૂવા કનુભાઈ તેમની પાસે બોલાવે ત્યારે તેમને આંખો બંધ કરવાનું કહી તેમના પરથી લીંબુ અને મરચાં ઉતારતા હતા અને ત્યારબાદ મહિલાનું નિવેદન છે ત્યારબાદ તેના પર દુષ્કર્મ ગુજારતો હતો અને બે વર્ષ પહેલા આ ભુવાએ મહિલાને એક કળશ આપ્યો હતો અને તેણે જણાવ્યું હતું કે બે વર્ષ બાદ આ કળશમાંથી હીરા અને મોતી મળશે આ સમગ્ર મામલો બે વર્ષ ચાલ્યા બાદ મહિલાએ કળશ ખોલતા તેમાંથી પથ્થરો નીકળતા મહિલા છેતરાઈ હોવાનું માલુમ પડ્યું હતું જેથી મહિલાએ સરથાણા વિસ્તારમાં રહેતા ભુવા સામે દુષ્કર્મ અને રૂપિયા પડાવી લેવા અંગેની ફરિયાદ નોંધાવી હતી જેથી ફરિયાદના આધારે પોલીસે તાત્કાલિક લંપટ ભુવા એવા કનુ ઉર્ફે કલ્પેશ કોરાટની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે સુનિલ ગાંજાવાલા સાથે સુરતથી બ્યુરો રિપોર્ટ ટુડે ગુજરાતી ન્યૂઝ